ડીસા રામજી મંદિરની બાજુમાં ચાલીસ વર્ષથી ગણપતિ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવે છે. ગણપતિ બાપાના મંદિરનું નિર્માણ પણ પૂર્ણતાના આરે. ડીસા શહેરમાં ગણપતિ મહોત્સવનું ઠેર ઠેર સુંદર આયોજન કરવામાં આવી રહ્યું છે, પરંતુ ડીસા શહેરમાં સૌપ્રથમ ગણપતિ મહોત્સવનું આયોજન આજથી ચાલીસ વર્ષ પહેલાં રામજી મંદિરની બાજુમાં ગણપતિ મંદિરમાં કરવામાં આવ્યું હતું. ત્યારે જે આ વર્ષે પણ ગણપતિ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છપ્પન ભોગનું મહાપ્રસાદનું આયોજન સાથે મહાઆરતી પણ કરવામાં આવે છે. તેમજ લોકોએ ટ્રેડિશનલ ડ્રેસ સાથે રોજબરોજ ગણપતિ બાપાના ચાચર ચોકમાં રાસ ગરબા રમી ગણપતિની આરાધના કરવામાં આવે છે. ડીસાની રામજી મંદિરની બાજુમાં ચાલીસ વર્ષથી સિદ્ધિ વિનાયક મંદિર ટ્રસ્ટ દ્વારા ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે. માટીની મૂર્તિ લાવી ગણેશ ચતુર્થીની દસમ સુધી રોજ રાતે અવનવા કાર્યક્રમો અને આરતી યોજી પ્રસાદનું વિતરણ કરાય છે. ત્યારબાદ રોજ રાત્રે મોડી રાત સુધી શ્રીરામ ચોકમાં મહિલાઓ, બાળકો અને યુવાનો રાસ ગરબા રમઝટ બોલાવે છે. ગત રાત્રે પણ ગણપતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આસપાસના સોસાયટીના દરેક ઘરેથી મહિલાઓએ અલગ અલગ પ્રકારના ફળફળાદી, ફરસાણ, મીઠાઈ સહિતની એકસો એક જેટલી વાનગીઓ લાવી અન્નકૂટ ભરી મહાઆરતી કરી હતી. ત્યારબાદ મોટી સંખ્યામાં ખેલૈયાઓ ગરબે ઘૂમે છે, જેમાં યુવતીઓ અને મહિલાઓએ ચણિયાચોળી તેમજ યુવકોએ અને બાળકોએ ટ્રેડિશનલ વસ્ત્રો પહેરી અવનવી સ્ટાઇલના ગરબા રમી ગણપતિ દાદાની આરાધના કરી હતી. રોજ રાત્રે ગરબા બાદ નાસ્તાનું પણ આયોજન થાય છે. જ્યારે રામજી મંદિરની બાજુમાં ગણપતિ બાપાનું ભવ્ય મંદિરનું નિર્માણનું કામ ચાલી રહ્યું છે, જે ટૂંક સમયમાં ભક્તજનો માટે ગણપતિ બાપાના મંદિર ભક્તજનો માટે ખુલ્લું મૂકવામાં આવશે. ત્યારે ગણપતિ બાપાના મંદિરના નિર્માણમાં લોકોને મદદરૂપ થવા માટે આયોજકો દ્વારા વિનંતી સાથે અપીલ કરવામાં આવી રહી છે. અહેવાલ Rakesh Thakkar, D T News Live twenty four, Deesa, Banaskantha.
જય ગણેશ. હું દીપક શ્રીવાસ્તવ ડીસાથી બોલું છું. અહીંયા ચાલીસ વર્ષ પહેલા જ્યારે ડીસામાં એક પણ ગણેશની મૂર્તિ નથી આવતી, ત્યારે અહીંયા આગળ ગણેશ ભગવાનની મૂર્તિ લાવી સૌ પ્રથમવાર ગણેશ મહોત્સવનું આયોજન અહીંથી શરૂ કરેલ છે. આજે ડીસામાં અઢીસોથી વધુ મૂર્તિઓ આવે છે અને અમે લોકોએ નાના પંડાલથી શરૂ કરી અને આજે મસ્ત મજાનું આયોજન કરી રહ્યા છીએ. ધીરે ધીરે અમે પ્રગતિ કરતા કરતા આ જગ્યા વેચાતી રાખી લીધી છે અને અહીંયા ગણેશ ભગવાનનું વાસ્તુશાસ્ત્ર મુજબનું સૌ પ્રથમ ગણેશ મંદિર અહીંયા બનાવી રહ્યા છીએ. આજે ગણેશ મંદિર બી લગભગ પૂર્ણ થવાના આરે છે અને લગભગ બે હજાર પચીસમાં બધા દર્શન કરવા આવતા થઈ જશે એવી અમને લોકોને આશા છે. થોડા ઘણા લગભગ સાત આઠ લાખ રૂપિયાની જરૂર છે. દરેક ભાવિ જનતાને, ભાવિ ભક્તોને અમે નમ્ર અપીલ કરીએ છીએ કે અમને સાથ સહકાર આપે અને થોડો ફાળો આપે કે જેનાથી અમારું આ ભગીરથ કાર્ય સંપૂર્ણપણે પૂર્ણ થઈ જાય. જય ગણેશ.